બેશરમ બની રહેલા સરકારી અધિકારી અને રાજકારણીઓના કારણે રોડ પર પડેલા ખાડાઓ ન પુરાતા કંઈ કેટલાયનો ભોગ લેવાઈ ચૂક્યો છે અને હજુ પણ રોડ પર પડેલા ખાડાઓ ન પુરાણ થયું હોવાને કારણે રોડને લગતા અધિકારીઓ આંખે પાટા બાંધી ચૂપ જોવા મળી રહ્યા છે, જેને કારણે સામાન્ય માણસનું મોત એક મામૂલી ગણવામાં આવે છે. કોઈક વીઆઈપીનું મોત તથા અકસ્માત થયો હોય તો આ અધિકારી તથા રાજકારણીઓ તેની પાછળ રાત દિવસ એક કરી તાત્કાલિક રોડનું સમારકામ તથા રોડ બનાવવાનું કામ હાથ ધરતા હોય છે. આમ જ સામાન્ય માણસની કોઈ જ વેલ્યુ નથી એવું નજરે પડી રહ્યું છે. પાર નદી પાસે ડમ્પરે ટક્કર મારતા મોપેડની પાછળ બેઠેલ એક મહિલાનું મોત થયું હતું. હાઈવે પર ખાડાથી બચવાનો પ્રયાસ કરતા સમયે મોપેડ ડમ્પર સાથે અથડાયું હતું. જોકે આ ઘટનાની જો વિગતે વાત કરવામાં આવે તો રવિવારે બપોરે પારડી પાર નદીનો પુલ ઓળંગ્યા બાદ વલસાડ તરફ જઈ રહેલા એક્ટિવા મોપેડ નંબર GJ 15 AK 5780એ અતુલ power house પાસે રોડ પર ઊભેલા દંપતીને ટક્કર મારી હતી, જેમાં મોપેડની પાછળ બેઠેલી મહિલાને માથાના ભાગે ઈજા પહોંચી હતી. ટાયર તેની પાસેથી પસાર થતાં તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે મોપેડ ચાલક પતિનો ચમત્કારિક બચાવ થયો હતો. જો કે અકસ્માત બાદ ડમ્પર ચાલક સાથે સ્થળ પરથી ફરાર થયો હતો. આ ઘટનાની જાણ થતાં હાઈવે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મોપેડ પર સવાર દંપતીને ઓળખ વલસાડની છીપવાડ શુભમ સોસાયટીમાં રહેતા દેવેન્દ્રભાઈ ભંડારી અને તેમની પત્ની અનિતાબેન તરીકે થઈ હતી. વલસાડમાં રહેતું દંપતી રવિવારે નોકરીએ જઈ રહ્યું હતું. તે સમયે હાઈવે પરના ખાડામાંથી તે બચવા જતા ડમ્પરે તેને ટક્કર મારી. આ અકસ્માતમાં અનિતાબેન ભંડારીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. પોલીસે ડમ્પર ચાલકની ધરપકડ કરી છે. યુવકની સતર્કતાના કારણે ડમ્પર ચાલક ઝડપાયો. જોકે અકસ્માત સમયે ત્યાંથી પસાર થઈ રહેલો વિમલ નામનો યુવક તેના કાકાની મદદ કરવા પહોંચી ગયો હતો. તેણે GJ 5 dumper હોવાનું જણાવ્યું. વિમલે ભગવાડા ટોલ બૂથના શૈલેષભાઈ પટેલને જાણ કરતા તેમણે પારડી પીઆઈ GR ગઢવીને આ અંગે જાણ કરી. પીઆઈએ ડુંગરી પોલીસને જાણ કરી નાકાબંધી કરી અને ડમ્પર ચાલકને ઝડપી લેવામાં આવ્યો હતો. પણ આ રોડના લીધે કંઈ કેટલાયના ભોગ લેવાયા છે. રોડના અધિકારી અને તેને મીઠી મીઠી વાતો કરનારા રાજકારણીઓ કેમ આ રોડને નજર અંદાજ કરી રહ્યા છે? શું હજુ પણ કોઈ નિર્દોષનો આ રોડ પર ભોગ લેવાશે તેની રાહ જોવામાં આવી રહી છે? એવા પણ હવે સવાલો ઉદ્ભવી રહ્યા છે. જો કે હવે જોવું એ રહ્યું કે શું આ જ રીતે ચાલતું રહેશે કે પછી આના પર કોઈક કાર્યવાહી કરવામાં આવશે અને રોડનું સમારકામ હાથ ધરાશે કે પછી વાંદરાના જેમ કૂદકા મારી ચૂપ રહેશે, એ પણ હવે જોવું રહ્યું.